ધારી વન વિભાગ દ્વારા હીરાવા ગામ પાસે તાજેતરમાં દીપડા દ્વારા થયેલ માનવ મૃત્યુના બનાવને લઈને દસ લાખનું ચેક અર્પણ કરવામાં આવ્યું વિગતે વાત કરીએ તો ધારી તાલુકાના હીરાવા ગામ પાસે થોડા સમય પહેલા દીપડા દ્વારા એક બાળક ઉપર હુમલો થયો હતો કે જે હુમલામાં બાળકનું મોત થયું હતું સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ ધારી વન વિભાગના દલખાણિયા રેન્જના ઇન્ચાર્જ આરએફઓ જ્યોતિબેન વાંજા દ્વારા તાત્કાલિક ડોક્યુમેન્ટ સરકાર શ્રીમાં સબમિટ કરાવીને દસ લાખ રૂપિયાનો ચેક મૃતકના પિતાને અર્પણ કરવામાં આવ્યો તો આ તકે અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી ધારી તાલુકા પંચાયત પ્રમુખ તેમજ જિલ્લા પંચાયતના કમળાબેન ભુવા સહિતના અનેક લોકો હાજર રહ્યા હતા ત્યારે ચેક સ્વીકારતી વખતે મૃતક બાળકના પિતાની પણ આંખમાં આંસુ આવી ગયા હતા અને ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા સંજય વાળા કલમ વાડી વિસ્તારમાં સુંદરભાઈનો દીકરો સવારે વહેલા છ વાગ્યે આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું તો આ દીપડોને બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કંઈ મોલાતું ઊભી હોય એમાં હશે તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો પણ બાળકને પછી મુકાવી દીધું એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ દસ લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પરિવારને પ્રોત્સાહન આપ્યું છે ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ધારી તાલુકાના હીરાવા ગામના ખેડૂત ખાતેદારના એક વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મજૂર પરિવારના એક દીકરા ઉપર રાત્રિના સુતા હતા ત્યારે હિંસક પ્રાણી દીપડાએ હુમલો કરેલ અને આ નાના બચ્ચાને એનું મોત નીપજાવેલ ત્યારે વન વિભાગ દ્વારા ત્વરિત કાગળો કરી અને પીડિત પરિવારને વહેલી તકે સહાય મળે એના માટે બધા જ પ્રયત્નો કરીને આ પીડિત પરિવારને આજરોજ આગેવાનોના હસ્તે રૂપિયા દસ લાખનો ચેક જે ગુજરાત સરકારની સહાયની યોજના છે એના હેઠળ આજે આપવામાં આવેલ છે એમના હસ્તું ખેલતું બાળકને આ એક દીપડાના હુમલાથી મૃત્યુ પામેલ છે એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારના સહયોગ રૂપે આજે દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરેલ છે